જય જિનેન્દ્રભાઈ. તમારો સવાલ છે કે પર્યુષણમાં સંવત્સરીના દિવસે ખૂબ જ વધારે સંખ્યા હોવાને કારણે માઇક પ્રતિક્રમણ બોલવાનો આગ્રહ રાખે છે, તો આપણે બોલાવીએ તો આપણને શું નુકસાન, શું લાભ જણાવવાની કૃપા કરશો. ભાઈ, પહેલાં તો આપણે શું કરીએ છીએ અને શેના માટે કરીએ છીએ એ જાણી લો, પછી તમે જ નક્કી કરજો કે શું કરવું જોઈએ. પ્રતિક્રમણ એટલે પાપથી પાછા હટવાની ક્રિયા, બરાબર? દિવસ દરમિયાન કરેલા પાપ એનાથી પાછા હટવા માટે, એના પ્રાયશ્ચિત માટે આપણે દિવસીય પ્રતિક્રમણ કરીએ છીએ અને રાત દરમિયાન લાગેલા પાપથી પાછા હટવા માટે આપણે રાહ્ય પ્રતિક્રમણ કરીએ છીએ, બરાબર? પ્રતિક્રમણ દરમિયાન આપણે એકેન્દ્રિયથી માંડીને પંચેન્દ્રિય, નિગોદ પણ એકેન્દ્રિય જ કહેવાય, તો નિગોદના જીવોથી માંડીને પંચેન્દ્રિય જીવો સુધીના દરેકે દરેક જીવની આપણે ક્ષમા માંગીએ છીએ કે આપણાથી એમને કાંઈ દુઃખ તો નથી પહોંચી ગયું ને. અને બીજી બાજુ પ્રતિક્રમણ નિમિત્તે તમે માઇક વાપરો. માઇક વાપરો એટલે ઇલેક્ટ્રિકનો ઉપયોગ થયો. ઇલેક્ટ્રિક બનવા માટે કેટલાય પાણીકાયના જીવોની હત્યા, માઇક વાપરતા અગ્નિકાયના જીવોની હત્યા, વાયુકાયના જીવોની હત્યા, અનંત અનંત. એવું નહીં 2, 5, 10, 25 નથી, અનંત અનંત જીવો કન્ટિન્યુઅસ. તમારું 3 કલાક પ્રતિક્રમણ ચાલે તો 3 કલાક સુધી અનંત અનંતા જીવોની તમે હત્યા કરી રહ્યા છો. એક બાજુ ક્ષમા માંગો છો કે મારાથી કોઈ પણ જીવને જરા ક્ષણ માત્ર પણ મારાથી એમને દુઃખ પહોંચી ગયું હોય, મારવાની તો વાત નહીં, દુઃખ પણ પહોંચી ગયું હોય તો હું એની ક્ષમા માંગુ છું, એ પ્રતિક્રમણ. તો 3 કલાક સુધી એક બાજુ ક્ષમા માંગો છો અને એક બાજુ એની હત્યા કરો છો. તમે વિચાર કરો તમે શું કરો છો.
આવા પ્રતિક્રમણનો કોઈ અર્થ રે ખરો? તમે કહેશો એ નાના જીવ છે, આ મોટા જીવને ફાયદો થાય છે. ભગવાને કોઈ જીવને નાનો અને કોઈ જીવને મોટો કહ્યો જ નથી. બધા જ જીવને ભગવાને એક સરખી સત્તા આપી છે. મહાવીરે એમ નથી કીધું કે આ જીવ નાનો છે એટલે એને તું મારી નાખીશ તો ચાલશે, આ જીવ મોટો છે એટલે એને ના મારીશ, એવું કીધું છે ભગવાન? અત્યારે મારો જીવ છે, તમારો જીવ છે, કોઈ યુગલિયાનો જીવ છે કે કોઈ દેવનો જીવ છે, કે દેવ તો હજાર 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 વૈક્રિય શરીર કરી શકે છે. કોઈનો પણ જીવ આજે મૃત્યુ પામીને જો એક ઇન્દ્રિય કે નિગોદમાં ગયો તો એ એટલો જ સૂક્ષ્મ જીવ બની જશે. જીવ તો એનો એક છે, એનો એક આત્મા પ્રદેશ પણ ઓછો નથી થતો. જેટલા આત્મા પ્રદેશ ઓલા ત્રણ ગાઉવાળા લાંબા શરીરવાળા ઊંચા શરીરવાળા યુગલિયામાં છે ને, જેટલા આત્મા પ્રદેશ એટલા જ આત્મા પ્રદેશ કાલે નિગોદનો જીવ બનશે ને, જે આંખેથી દેખી પણ નહીં શકાય એવો, એમાં પણ આત્મા પ્રદેશ તો એટલા ને એટલા જ હશે. એમાં કોઈ ફરક નથી પડતો, ખાલી પર્યાય બદલાય છે. આ પર્યાયમાંથી ઓલા પર્યાયમાં, દેવમાંથી નરકમાં, નરકમાંથી ગાય ભેંસમાં, ગાય ભેંસમાંથી મચ્છર મંકોડામાં કે વાંદામાં, કે ત્યાંથી વનસ્પતિમાં, કે ત્યાંથી એક નિગોદમાં. આત્માનો એક પણ પ્રદેશ ઓછો થતો નથી. આત્મામાં સંકોચ વિસ્તારનો ગુણ રહેલો છે, એટલે જેવડું શરીર ધારણ કરશે એમાં એ સમાઈ જશે, અને જેવડું મોટું શરીર ધારણ કરશે તો એટલો એ વિસ્તાર પામી જશે. તો પછી આત્માને નાનો આ જીવ, નાનો આ જીવ, મોટો બનાવનાર આપણે કોણ? આપણી બુદ્ધિ કેવી? આજે તમે કહેશો કે 2 થી 23 ભગવાનના, બીજા ભગવાનથી માંડીને 23 ભગવાન સુધીના જીવોને પ્રતિક્રમણ નહોતું, આપણને છે. કેમ? અરે પ્રતિક્રમણ નહોતું એમ નહીં, એ લોકોને ક્ષણે ક્ષણે પ્રતિક્રમણ કરતા હતા. એ લોકો એટલા સરળ હૃદયી જીવ હતા, એટલા સરળ હૃદયી જીવ હતા કે જેવું કાંઈ પાપ કાર્ય થતું ત્યારે એનું પ્રાયશ્ચિત કરી લેતા હતા.
આપણને તો યાદે નથી કે આપણે ક્યારે શું પાપ કર્યું. પ્રતિક્રમણમાં ફટાફટ સૂત્ર બોલી જઈએ છે, પણ એ કે પાપ યાદ નથી કરતા, યાદ હોતું પણ નથી. ઘણી વાર તો પાપ કેટલાય કર્યા પણ ખબર નથી હોતી કે મેં પાપ કર્યા. તો 2 થી 22 23 ભગવાનના સમયના મનુષ્યો એટલા સરળ હૃદયી હતા અને આપણે વક્ર અને જડ બુદ્ધિવાળા છીએ, એટલે આપણા માટે આ રચના કરવામાં આવી કે ખબર છે કે આ વક્ર અને જડ બુદ્ધિવાળો માણસ અનંતા પાપ કરશે પણ પ્રાયશ્ચિત નહીં કરે, તો કાંઈ નહીં, ચલ આખા દિવસના કરેલા પાપ એક સાથે વોસરાવ, પણ વોસરાવ તો ખરો, એટલો તો પાપમાંથી બહાર નીકળ, તો થોડો આત્મા નિર્મળ બને, નિર્મળ બને તો ધ્યાન માટે યોગ્ય બને. પ્રતિક્રમણ એ સામાયિકની પૂર્વે, સામાયિક એટલે ધ્યાન, એની પૂર્વેનું નિર્મળ થવાનું પ્રાયશ્ચિત છે. એ પ્રાયશ્ચિતથી નિર્મળ બનીને પછી તમે આમાં ધ્યાનમાં આગળ વધી શકો. ત્યાં સુધી પાપમાં બેઠા છો તમે મનને સ્થિર નહીં કરી શકો. આ બધું ખૂબ વિચારીને, ખૂબ સમજીને આપણા પાંચમા આરાના લોકો માટે જે યોગ્ય હતું એ આપ્યું કે આપણે આટલું કરી શકીએ એમ છીએ. હવે એને આપણે એક યંત્ર જેવું બનાવી દીધું. જ્યારે ભગવાને દરેક જીવને એક સરખી સત્તા આપી, આપણે કોઈને નાનો બનાવી દીધો, કોઈને મોટો બનાવી દીધો. નાના જીવ મરી જાય તો વાંધો નથી તમને, એ હિંસાનું હિંસા નથી, એને દુઃખ દુઃખ નથી. તો આ કેવું પ્રતિક્રમણ? એક બાજુ ક્ષમા માંગો છો, હે એકિન્દ્ર જીવો, મેં આ જન્મમાં કે આગલા જન્મમાં કે હવેના જન્મમાં હું તમને ક્યારે પણ દુભાવાનો હોઉં કે દુભાવ્યા હોય તો મને ક્ષમા કરો. અને તમારું દુભાવવાનું ચાલુ છે બીજી બાજુ. તમે પોતે જ વિચાર કરો ને કે આને પ્રતિક્રમણ કહેવાય. તમે જ વિચાર કરો. તો સમજો. હા, ઘણા એવો બી સવાલ કરશે કે જીવો તો બધા ભલે સરખા છે, આપણી દ્રષ્ટિ એટલી જ પહોંચે છે કે બધાનું પ્રતિક્રમણ થાય ને, પણ કોઈનું એ પ્રતિક્રમણ નથી થતું. ન કરનારનું પ્રતિક્રમણ થાય છે, ન કરાવનારનું. શું કરવાનું છે, શું કરી રહ્યા છો? તો હા, હું એ કહેતી હતી કે કોઈ એવી દલીલ કરશે કે આપણે આખો દિવસ તો ઇલેક્ટ્રિક વાપરીએ જ છીએ ને, અને જીવ હિંસાનું પાપ તો લાગે જ છે ને, તો પછી માઇકમાં પ્રતિક્રમણ કરીએ એટલું થોડું વધારે પાપ, એમાં શું ફરક પડી જાય છે? આટલા બધા લોકોને પ્રતિક્રમણ તો થાય છે ને. અરે ભાઈ, તમે આખો દિવસ જે ઇલેક્ટ્રિક વાપરો છો અને પ્રતિજ્ઞા લઈને પછી તોડો છો કે હું કોઈ પણ જીવને જીવ હિંસા નહીં કરું, તમે કરેમી ભંતે ઉચરો છો, એમાં પ્રતિજ્ઞા લો છો કે હવે હું મન, વચન કે કાયાથી કોઈ સાવધ્ય જોગ નહીં કરું, દુવિહમ ત્રિવિહેણમ, હું કોઈ જીવને દુઃખ નહીં પહોંચાડું. એ પ્રતિજ્ઞા લઈને અને પછી તમે એ પ્રતિજ્ઞા તોડી નાખો છો, એનો ભંગ કરો છો. એક બાજુ પ્રતિજ્ઞા લો છો અને બીજી બાજુ એ જ પ્રતિજ્ઞાનો ભંગ કરો છો, અને તમે માઇક વાપરીને અનંતા અનંતા જીવોનો ખતમો કરો છો, છતાં તમારો આત્મા હલતો પણ નથી. દલીલ કરવાવાળા સમજો કે તમે નૌકારસી કરીને આખો દિવસ ખાઓ છો, એમાં જ એટલું પાપ લાગે, પાપ તો લાગે જ છે. અને તમે ઉપવાસનું પચખાન લઈને પછી એને તોડો અને પછી ખાઓ, થોડું એકાદ ટાઈમ બે ટાઈમ ખાઈ લીધું, આખા 24 કલાક મેં ઉપવાસ કર્યો, એમાં મેં 15 20 25 મિનિટ ખાઈ લીધું તો શું થઈ ગયું? શું થઈ ગયું તમને ખબર છે? તમારો ઉપવાસ તૂટી ગયો, તમને ઉપવાસનું પુણ્ય ના મળ્યું. બસ સેમ વસ્તુ કરો છો તમે, પ્રતિજ્ઞા લો છો, કરેમ ભંતે ઉચરો છો અને પછી પ્રતિજ્ઞાને તોડી નાખો છો કે જ્યાં સુધી હું આ નિયમમાં છું ત્યાં સુધી 48 મિનિટ સુધી જો હું નિયમમાં છું તો 48 મિનિટ સુધી હું કોઈ પાપ યોગ નહીં કરું, સાવધ્ય યોગ નહીં કરું. અને તમારું તો આ ઓન the spot એ પ્રતિજ્ઞા કરતા કરતા તમારો માઇકમાં પાપ યોગ ચાલુ છે.
જાણો છો, તમને ખબર છે, જાણીને કરો છો, અજાણતાથી નથી કરતા. ખબર છે તમને કે આ માઇકમાં બોલવાથી આટલા આટલા અનંતા જીવો હણાઈ જશે. અને મેં પ્રતિજ્ઞા લીધી છે, મેં સામાયિક લીધું છે, હું સામાયિકમાં છું. તો વિચાર કરો શું કરવાનું છે ને શું કરીએ છીએ. જે છે, જે ભગવાને કીધું છે એને વળગીને રહો તો કાંઈક મળશે, નહીં તો મળેલું એ જતું રહેશે. કોઈ મને સાહેબજીની વાત નહીં કરતા કે સાહેબજી તો માઇક વાપરે છે. જે વાપરે એ એનું જાણે. હું જે સત્ય કહું છું એ તમને સત્ય લાગે તો અપનાવવાનું, ના સત્ય લાગે તો છોડી દેવાનું. હકીકત આ છે, વસ્તુ આ છે કે સામાયિક ઉચર્યા પછી, પાપની પ્રતિજ્ઞા કર્યા પછી તમે એ પ્રતિજ્ઞાને તોડો છો તો એ પાપ વધારે લાગે છે. અને એ પાપ એવું છે કે જેની સરખામણીમાં જો તમે એમ કહેતા હોય કે એના લીધે આટલા બધા સમૂહને પ્રતિક્રમણ થાય, તો ખરેખર તો કોઈનું પ્રતિક્રમણ થતું જ નથી. પ્રતિક્રમણ એટલે જ પાપથી પાછું હટવું. અને તમે પાપ ક્રિયા ચાલુ રાખો છો અને એ લોકોના નિમિત્તે રાખો છો. પાછું તમે મનમાં એમ માનો છો કે ભાઈ વાંધો નહીં, આપણે થોડી વાર માઇક વાપરી લઈએ, એમાં શું થઈ ગયું, પણ આટલા બધાને પ્રતિક્રમણ થશે ને? શું પ્રતિક્રમણ થશે? ખાલી શબ્દો સાંભળી જવા એ પ્રતિક્રમણ છે કે ખરેખર પાપનું પ્રાયશ્ચિત કરવું એ પ્રતિક્રમણ છે? એ શબ્દો પણ એ જ કે છે, એ શબ્દો સાંભળવાના છે, સમજવાના છે અને અંતરથી પાપથી પાછા હટવાનું છે. જે જે કાંઈ પાપ કર્યું હોય એવરી મોમેન્ટ મનમાં એની ક્ષમાપના કરવાની છે, ત્યારે એ પ્રતિક્રમણ થાય છે. અડધું ઊંઘતા અને અડધું જાગતા અને માઇકમાં બોલીને એ કોઈ પ્રતિક્રમણ થતું જ નથી. 50% ટાઈમ વાતોમાં. તો શું કરવાનું છે અને શું કરી રહ્યા છીએ અને કોના માટે કરી રહ્યા છો? કરાવનાર તમે તમારા આત્માને જુઓ કે હું જે કરાવી રહ્યો છું. એક તો પેલું મનમાં એ ફીટ બેસાડો કે ભગવાને કીધું છે, છ દ્રવ્ય તમે ભણેલા છો, કે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકતું નથી. એટલે એ તો પેલા મનમાંથી કાઢી જ નાખો કે હું આ લોકોને પ્રતિક્રમણ કરાવું છું.
એ લોકોનું તો પ્રતિક્રમણ નથી થતું, તમારું પણ નથી થતું, કેમ કે તમારું પાપ કાર્ય ચાલુ છે. જેનામાં પાછા હટવાનું એ કાર્ય ચાલુ રાખો છો, તો કેવી રીતના પ્રતિક્રમણ થાય? તો એના રસ્તા કાઢી શકાય. એક મોટા સમૂહને બદલે 3 જૂથમાં એને ડિવાઈડ કરી નાખો. જેનો અવાજ મોટો છે, જે સાંભળી શકે છે, એને બોલવાનું રાખો કે જેથી બધા સાંભળી શકે. એવા એના ઘણા રસ્તા કાઢી શકાય. ન થતું હોય તો નાના નાના જૂથ બનાવીને એક એક જણ એમાં પ્રતિક્રમણ કરાવો. પણ મારા મોટા સમૂહને અવાજ પહોંચે એટલે હું માઇક વાપરું અને બધાને સંવત્સરી પ્રતિક્રમણ કરાવું. સંવત્સરી પ્રતિક્રમણ એટલે શું? આખા વર્ષ દરમિયાન જે જે કાંઈ પાપ લાગ્યા, જે જે કાંઈ જીવોની હિંસા થઈ છે, 18 પ્રકારના પાપમાંથી જે જે પાપ લાગ્યા છે એ બધાનું પ્રાયશ્ચિત કરવાનું છે. તો એ પ્રાયશ્ચિત કરો છો અને પ્રાયશ્ચિત કરતા વખતે નવું પાપ ચાલુ રાખો છો, તો પાપનો પ્રાયશ્ચિત થાય કેવી રીતના? જે ખોટું છે એને ખોટા તરીકે સ્વીકારો, એ પણ ધર્મ છે. ખોટું છે એ ખોટું જ છે. ફલાણા શું કરે છે, ઢીંકણા શું કરે છે એ એનું જાણે. જે જે કરશે એ એના આત્માનું જાણે. મારે મારા આત્માને ડૂબાડવો નથી. મારાથી નહીં થાય તો હું ભલે 10 જણને જ કરાવીશ, પણ આવું પાપવાળું નહીં કરું. જેને જે કરવું હોય કરે. હું કોઈની જોડે બાખડવા નહીં જાઉં, કોઈને સમજાવવા પણ નહીં જાઉં. મને જે સાચું લાગ્યું છે હું કહીશ કે ભાઈ આ પ્રતિક્રમણ યોગ્ય નથી એટલે હું નહીં કરાવું. મારો અવાજ જેટલા લોકોને પહોંચતો હોય એટલા લોકો અહીં બેસો, બાકી બીજું જૂથ કરો, ત્રીજી જગ્યાએ કરો, ચોથી જગ્યાએ કરો. આપણે પ્રતિક્રમણ જ કરાવવું છે ને. આજથી 5-10 વર્ષ પહેલા હું 3 પ્રતિક્રમણ કરતી હતી સંવત્સરીના. એવા લોકોને કરાવવા જતી હતી કે જે પથારીમાંથી ઊભા નથી થઈ શકતા, જે લોકો પ્રતિક્રમણ કરવા માટે આવી શકે એમ નથી, સમૂહમાં બેસી શકે એમ પણ નથી. તો હું 1 વાગ્યાથી પ્રતિક્રમણ ચાલુ કરાવતી હતી. એમના ઘરે જઈને કરાવું, 1થી 3 કરાવું, 3થી 5 કરાવું અને 5થી 7 પાછું સમૂહમાં કરાવું.
પ્રતિક્રમણ જ કરવું છે ને તમે. તમારા આત્માને, તમારા જીવને તો સંતોષ થવો જોઈએ ને કે મેં ખોટું નથી કર્યું. હવે આનાથી વધારે કંઈ કહેવાની મને જરૂર નથી લાગતી. કોઈ શું કરે છે, કોઈ ભલે કૂવામાં પડે, એ એની મરજી છે, એની ઈચ્છા છે. આપણે આપણને શું સાચું છે, શું યોગ્ય છે, કઈ વસ્તુ શેના માટે કરીએ છીએ અને એ જે કરીએ છીએ એ ઇન્ટેન્શન, એ ધ્યેય આપણો પાર પડે છે કે નહીં, એ બધું વિચારીને પગલું ભરવું, યોગ્ય લાગે એ પ્રમાણે કરવું.